ઉમરેઠમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ. ઉમરેઠ પોલીસ તંત્ર દ્વારા માર્ગ સલામતી ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. ઉમરેઠ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ઉમરેઠ સરસ્વતી વિદ્યાલય ખાતે માર્ગ સલામતી અનુસંધાને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો વિશે માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓને એકસો એક્યાસી સેવા તથા સાયબર ક્રાઇમ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉમરેઠના પીઆઈ હાજર રહી ટ્રાફિક જાગૃતતા માટે શું કરી શકાય તે માટે સરળ ભાષામાં વિદ્યાર્થીઓને સમજ આપી હતી. લોકોને ટ્રાફિકના નિયમો પાલન કરે તે માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પોતે ટ્રાફિકના નિયમોનું પાલન કરી ઘરે વડીલોને પણ પાલન કરાવે, જેથી મહામૂલી જિંદગીને બચાવી શકાય તે બાબતની સમજૂતી આપી કાજલબેન દ્વારા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. Story report by Fakruddin Kachi, Umreth.
દર સેકન્ડે, દર મિનિટે ચાર તો થાય છે. કેટલા? ચાર. સોરી, બોલે તમે? આઠ વર્ષે થાય છે ને? દર વર્ષે, દર મિનિટની વાત કરું છું. દર મિનિટે ચાર અકસ્માત છે. આપણે અહીંયા ઊભા છીએ એમાં કેટલા બી અત્યારે થઈ ગયા હશે. અને ભારતમાં એક લાખ પચાસ હજાર અકસ્માત દર વર્ષે થાય છે, એમાં એટલા મૃત્યુ થાય છે. આપણી લાઈફ કેટલી કિંમતી છે, છે ને? એ આપણી નાની ભૂલના કારણે આપણે ગુમાવીએ છીએ. આપણે તો ઠોકાઈએ ઠોકાઈએ. ચલો, કોઈએ કીધું ને કે બાઇક ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ના કરવો જોઈએ. બાઇક ચલાવતા મેં તો ફોન ઉપાડ્યો, હું ઠોકું તો બીજું મારા મારા પાપે બીજા બી મરે ને. મારી ભૂલના કારણે બીજાનું બી અકસ્માત થાય છે. કોઈ પોતાના. અને બીજી વસ્તુ, આ અકસ્માતમાં મરનારમાં મોસ્ટ ઓફ એજ કેટલી હોય છે ખબર છે? પાંત્રીસથી ચાલીસ વર્ષના, પચીસથી ચાલીસ વર્ષના, નાની વયના બાળકો વધારે થતા હોય છે. હમણાં જસ્ટ રિસન્ટલી અમારા ઉમરેઠમાં એક
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.